નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
ભરૂચથી ભરૂચ કલેક્ટરની એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ પોલીસ કામગીરીનો લીધો તાગ, કાયદો વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરાઈ. ભરૂચ જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આજે બપોર બાદ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલા એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત લીધી હતી. તુષાર સુમેરાની રાજકોટ કમિશનર તરીકે બદલી થયા બાદ ભરૂચના નવા કલેક્ટર તરીકે નિમાયેલા ગૌરાંગ મકવાણા જિલ્લાની વિવિધ કચેરીઓ અને તાલુકાઓની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે પોલીસ મથક ખાતે પીઆઈ વીયુ ગદરિયા સાહેબ, સેકન્ડ પીઆઈ કોમલ વ્યાસ સહિતના પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓએ કલેક્ટરનું સ્વાગત કર્યું હતું. મુલાકાત દરમિયાન પીઆઈએ કલેક્ટરને પોલીસ મથકના કાર્યક્ષેત્ર હેઠળ આવતા વિસ્તારો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કલેક્ટર પોલીસ મથકની કામગીરી અંગે ઊંડાણપૂર્વક માહિતી મેળવી અધિકારીઓ અને સ્ટાફને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે પોલીસ મથકની કાર્યપદ્ધતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ સમીક્ષા કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.